રંજન ગોયલ, આપણે બધા જ બાળકોને આજે ચોકલેટ વિતરણ કરીશું.
પેલા મારા પપ્પાને ચોપડે ગયા હતા.
ગયા હતા ને? આ ઓળખી કા આપણે ભણાવ્યું તો પેલી વખતે. ભણજો પાછા હો.
નંબર પણ આ એમનો નંબર નહીં બતાવતું. સીઆરસી પણ નંબર નહીં બતાવતું.
એક એને આપી દો બીજું. તારે બાકી કઈ ગઈ? બધાને ચોકલેટ તારે આવી ગઈ ને? ઓકે. આપણે અહીંયા રણમાં આવ્યા છીએ. અહીંયા જોઈએ તો નાના નાના બાળકો જે છે હજુ સ્કૂલે જવાની એમને વાર છે, પણ આંગણવાડીમાં જઈ શકે છે. એવા નાના નાના દીકરાઓને આપણે અહીંયા આંગણવાડીનું છે તો અહીંયા આપણે એમને ભણાવીશું. બેટા, આપણે અહીંયા લખવાનું છે ને, હું તને થોડું બોલું એમ બોલવાનું. ચાલો આમ બેસી જાઓ. આપણે 1 થી 10 આવડે તો શીખડાવું. 1, આને શું કહેવાય? શું? 1. આંગળી કરો 1 1, પછી 2, આમ કરો આંગળી 2, પછી 3, આમ આંગળી કરવાની. હા, બોલો ફરીથી. 1 2 3. ફરીથી કરો હવે, ફરીથી કરો એવી રીતે. 3 સુધી આવડ્યું ને તને? 1 2 3. હવે 4 અને આ 5. હવે બોલો.
1 2 4 5.
3 4 5. સરસ. આપણે શું ધોરણ 7ની એક હિન્દીની કવિતા ભણીશું. આપણે અટલ બિહારી વાજપેયીનો જે જન્મદિવસ છે ને એ નિમિત્તે આપણે અગાઉથી જ આ તૈયારી કરી રહ્યા છીએ કે દર દિવસે આવીને હું થોડું થોડું તમને ભણાવીશ. તો આપણે હિન્દ દેશ કે નિવાસી ભણીશું. તો હિન્દ દેશ કે નિવાસી સભી જન એક હે, એટલે કે આપણે બધા જ એક છીએ, કોઈ અલગ અલગ નથી.
તને એકલા જ નહીં લાગતા આવતા પપ્પાને કહું આને બગડે નહીં.
રંગ રૂપ વેશ ભાષા ચાહે અનેક, બેલા ગુલાબ જુહી ચંપા ચમેલી. રંગ રૂપ વેશ બધું શું આપણા બધાની ભાષા ચાહે અનેક છે, જુદી જુદી છે, પરંતુ આપણે કહીએ ને બેલા ગુલાબ જુહી ચંપા ચમેલી, પ્યારે પ્યારે ફૂલ ગૂંથે માલામાં એક.
મારું જો
આપણે માળાની જેમ અલગ અલગ ફૂલથી ગૂંથાઈએ છીએ, એમ તો આપણો ધર્મ ભલે અલગ અલગ હોય પણ આપણે બધા ભારતીયો છીએ. કોયલ કી કૂક ન્યારી પીપે કી ટેર પ્યારી. કે કોયલ કેવું બોલે છે? કૂકીની બોલવાની સરસ રીતે ન્યારી છે, એટલે કે સારી છે. પીપી કે ટેર પ્યારી એટલે પીપળિયા જ્યારે બોલે છે ત્યારે સારું બોલે છે. રંગા રહી તરાણા બુલબુલ રાગ મગર એક હે. બધા ભલે એ કરે પણ બધાનો બુલબુલ ને બધાની અંતર તો શું છે? મીઠો એમનો સૂર છે. એટલે આપણે બધા ભારતીયો છીએ. આપણે બધા ધર્મ જાત ગમે તે અલગ હોય પણ આપણે બધા ભારતીયો છીએ. ગંગા યમુના બ્રહ્મપુત્ર કૃષ્ણ કાવેરી જાકી મિલ ગઈ સાગર મેં હુઈ સબ એક. કે બધી નદીઓ જુદી જુદી છે પણ સાગરમાં જઈને શું થઈ જાય છે? એક થઈ જાય છે. એમાં ભારતમાં આપણે ભલે બધા જુદા જુદા ધર્મના લોકો વસીએ છીએ, પરંતુ બધા શું એક થઈ જાય છે. હિન્દુ હોય, મુસલમાન હોય, શીખ હોય, ઈસાઈ હોય, ગમે તે હોય, પણ આપણે બધા શું છીએ? ભારતીય છીએ. બધા છેલ્લે આપણે શું બની જઈએ છીએ? ભારતીય બની જઈએ છીએ. બાળક વાંચશે હિન્દી. વાંચો.
हिंद देश के निवासी सभी जन एक है, रंग रूप वेश भाषा चाहे अनेक है। बेला गुलाब जूही चंपा चमेली, बेला गुलाब जूही चंपा चमेली, प्यारे प्यारे फूल गूंथे माला में एक है। कोयल की कूक न्यारी, पपीते की टेर प्यारी, गा रही तराना बुलबुल राग मगर एक है।
સરસ, આ મસ્ત. જો હિન્દીમાં બધા બાળકો સરસ રીતે હિન્દી વાંચી શકે છે. સરસ કવિતા ગાઈ આ બાબાએ, આપણા ભાઈએ. અહીંયા જો બાળકોને સરસ રીતે પાણી પણ આપવામાં આવે છે. આ ટાંકી છે, એમાંથી બધા બાળકોને શું કરવામાં આવે છે? પાણી પીવડાવવામાં આવે છે. તો લો પાણી, મજા આવે ને પાણીની સગવડ થઈ જાય એટલે. રણમાં પાણી આવે એટલે શું થાય કે સારું રે રે ને.
હા હા,
તો પાણી પીવા પાછું શું કરવું પડે?
બાટલો ભરવા જવું.
બાટલા ભરવા જવું પડે. એના કરતા અહીંયા જ પાણી આપવામાં આવે છે. આપણે કવિતા બે વરસાદ ને પાંચ પિયર વાળી, તેના પ્રશ્ન પૂછીશ. અષાઢી બીજના દિવસે શું થાય છે? વાદળા ગાજે છે. પછી મોરલા શું કરે છે? ભેલ શું કરે છે?
નાચે છે.
ગોવાળિયા શું કરે છે? ગોવાળિયા હમણાં શું કીધું તું? પાવા.
વાગે.
કેટલા વાગે વાગે છે સવારમાં? પરોઢ. પરોઢમાં વાગે છે. એટલે માટે શું થાય છે? પરોઢમાં વાગે એટલે શું કરે છે? હા, ગોપીઓ જાગે છે.
જાગે છે.
ભાભીએ કેવી ચુંદડી પહેરી છે?
લાલ.
લાલ કલરની. એમની ચુંદડી કેવી વરસાદના લીધે ભીંજાય.
પીકાઈ ગઈ
હા, ભીંજાઈ જાય છે. આ મસાડી સાંજના અંબર ગાજે છે.
છે.
રંજન ગોયલ, આપણે બધા જ બાળકોને આજે ચોકલેટ વિતરણ કરીશું.
પેલા મારા પપ્પાને ચોપડે ગયા હતા.
ગયા તા ને? આ ઓળખી કા આપણે ભણાવ્યું તું પેલી વખતે? ભણજો પાછા હો.
એ નંબર પણ એમનો નંબર નહીં બતાવતું. સીઆરસીબી પણ નંબર નહીં બતાવતું.
એક એને આપી દો બીજું. તારે બાકી કઈ ગઈ બધાને ચોકલેટ તારે આવી ગઈ ને? ઓકે. રણ વિસ્તારમાં આવ્યા છીએ અને અહીંયા જુઓ છો બાળકો, બાળકો સાહેબો ભણાવવા આવે છે ને? અને ચાલુ કરી દીધું તમે બધા ભણવાનું? કેટલા ધોરણ સુધી છે અહીંયા?
8 લગી.
8 ધોરણ સુધી. મજા આવે છે ને ભણવાની? પછી હું એ તમને ભણાવવા આવીશ.
રંજન ગોહિલ સર અહીંયા સરસ રીતે ભણાવે છે, બાળકો પણ સરસ રીતે ભણવા આવે છે. તો બધાને મજા આવે છે ને ભણવાની? હવે હું એ સેવામાં કોઈ દિવસ તમને ભણાવવા આવી, તારે મજા આવે છે ને? ચલો બાય બધા.